નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જીરુની બજારમાં તેજીનો દોર યથાવત છે. શનિવાર રવિવારના દિવસોમાં હાજર બજારમાં મણે વાત કરીએ તો 200 રૂપિયા વધી ગયા છે. જીરુની બજારમાં વેચવાલી સારી છે અને નિકાસ વેપારો પણ અત્યારે સારા એવા જોવા મળી રહ્યા છે. બીજી તરફ વાવેતર ઓછા થવાના અહેવાલ છે એ આવી રહ્યા છે. જીરુની બજારમાં હવે મણે 100 રૂપિયા સુધીની જે તેજી છે એ આવી શકે છે, પરંતુ જો તેનાથી વધારે તેજી આવે તો સટ્ટાકીય તેજી છે એ મિત્રો સમજવી છે. ત્યારબાદ જીરુનો બેન્ચમાર્ક વાયદો 730 રૂપિયા વધીને 21,425 રૂપિયાની જે સપાટી છે એના ઉપર બંધ થઈ રહ્યો છે. વાયદા બજારમાં હવે 22,000ની સપાટી છે મહત્ત્વની છે. જેવી જ વાયદો 22,000ની સપાટી ક્રોસ કરશે એવી જ મિત્રો જે તાત્કાલિક અસર છે જીરું બજારમાં થશે અને જીરુના જે ભાવ છે એમાં મિત્રો સારો એવો વધારો જોવા મળી શકે છે. આ ઉપરાંત જીરુની બજારમાં આગળ ઉપર ઊંચા ભાવથી નિકાસ વેપારો કેવા આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે બજારમાં સરેરાશ મજબૂતાઈનો ટોન છે. જીરુના વાવેતર ઓછા થશે. જીરુના વેપારીઓ કહે છે કે ઊંઝામાં જીરુની 17,000 બોરીની આવક હતી અને જો આવક 2 દિવસ રહે તો બજાર છે ફરી મિત્રો નીચે આવી શકે છે. અત્યારે મિત્રો જીરુના ભાવની વાત કરીએ તો જે મિત્રો સૌથી ઊંચો ભાવ છે આપણે 4000થી 4500 રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ સરેરાશ ભાવની વાત કરીએ તો આપણે 3500 રૂપિયા અને 3000 રૂપિયાના સૌથી નીચા ભાવ 2500 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને આ વિડીયો શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.